સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બે ઈસમો બાઇક પર જતા હતા, ત્યારે શંકાસ્પદ હિલચાલ જોવા મળતા બંનેની તલાશી લીધી હતી. તેમની પાસેથી ત્રીસ કિલો ગાંજાનો જથ્થો ઝડપાયો હતો. પોલીસે સત્તર વર્ષીય કિશોર અને વીસ વર્ષીય યુવકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
No Drugs in Surat City અભિયાન અંતર્ગત સુરત પોલીસ સતત કામગીરી કરતી રહે છે. તે દરમિયાન સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસની ટીમે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સાયણ રોડ વરિયાવ જકાતનાકા પાસે એક બાઇક લઈ બે ઈસમ પસાર થઈ જતા હતા. તે દરમિયાન બંનેની હિલચાલ શંકાસ્પદ લાગતા પોલીસે બંનેને ઊભા રાખી પૂછપરછ કરી તલાશી લીધી હતી. પોલીસે તલાશી લેતા તેમની પાસે રહેલા એક થેલામાંથી ત્રીસ કિલો ગાંજાનો જથ્થો મળી આવતા પોલીસ પણ ચોંકી ગઈ હતી. પોલીસે બંનેની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે સાયણના ખેતર પાસે એક અજાણ્યાએ આ થેલો આપ્યો હોવાનું જણાવ્યું હતું. આ બેગ સારોલી બ્રિજ નીચે પહોંચાડવાની હતી, જેમણે મંગાવી હતી તેમને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો. ગાંજાનો ત્રીસ કિલોથી વધુનો જથ્થો મળી આવતા પોલીસે સત્તર વર્ષીય સગીર અને વીસ વર્ષીય શાંતનુ નરેન્દ્ર જૈનાની ધરપકડ કરી ગાંજાનો જથ્થો તેમજ અન્ય મુદ્દામાલ સાથે કુલ ત્રણ પોઈન્ટ ચોસઠ લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મહત્વનું છે કે પોલીસ પૂછપરછમાં સામે આવ્યું હતું કે શાંતનુ લુમ્સમાં કામ કરે છે અને તે છેલ્લા ચાર મહિનાથી આ પ્રકારે ગાંજાનો ગેરકાયદેસર વેપલો કરે છે. હાલ પોલીસે બંનેને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ડ્રગ્સ ઇન સુરત સિટીનું એક અભિયાન ચાલે છે. એ અભિયાન અંતર્ગત ગત તારીખ પાંચ ચાર ચોવીસના રોજ સાયણ રોડ પરથી કોઈ બે ઈસમો એક્સેસ ઉપર ગાંજો લઈને આવે છે એવી ખાનગી બાતમીના આધારે બે ઈસમોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડેલ છે. જેમાં એક્સેસ ચેક કરતાં ત્રીસ કિલો ગાંજો, જેની કિંમત ત્રણ લાખ ત્રણ હજાર તથા એક્સેસ કુલ મળીને ત્રણ લાખ ચોસઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. જેમાં એક આરોપી જ્યુવેનાઇલ છે, બીજો આરોપી છે શાંતનુ નરેન્દ્ર જૈના, એ કડોદરા રોડ જોડવા પાટિયાનો રહેવાસી છે, મૂળ રહે ઓડિશા જિલ્લાનો રહેવાસી છે. આ આરોપી છેલ્લા ચારેક મહિનાથી આ ધંધામાં એને ઝંપલાવ્યું છે અને સંચામાં, કાપડના સંચામાં બોબિંગનું કામ કરે છે. આ ગુનો દાખલ કરી અને આગળની તપાસ અત્યારે ક્રાઈમ બ્રાન્ચ કરી રહી છે.
ગાંજો કોની પાસેથી લાવ્યો સાહેબ?
ગાંજો જેની પાસેથી લાવ્યો તેની અત્યારે તપાસ ચાલુ છે અને એ ક્રાઈમ બ્રાન્ચ કરી રહી છે.
કોઈને આપવાનો તો એવું કંઈ?
એ તપાસ આગળ ચાલુ છે, એમાં વિગતો ખુલશે. હાલ આરોપી રિમાન્ડ ઉપર છે અને એની તપાસ ચાલુ છે.
સાહેબ, પહેલી વાર આવ્યો કે અગાઉ બી લાવ્યો છે ગાંજો?
આ આરોપી અત્યારે હાલ તો એની તપાસમાં પ્રથમવાર લાવ્યો એવું જણાવે છે. છેલ્લા ચાર મહિનાથી આ ધંધામાં એને ઝંપલાવ્યું છે, પરંતુ રિમાન્ડ દરમિયાન જે વિગત વધારે ખુલશે એ આપને બ્રીફ કરવામાં આવશે.
સાહેબ, આરોપીની પ્રોફાઇલ શું છે?
આરોપી મોબાઈલ એ સંચામાં કામ કરે છે અને બોબિંગનું કામ કરે છે, કાપડના સંચામાં નોકરી કરે છે.
Bureau report, S twenty four news, Surat.